જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિવરાત્રી સ્પેશિયલ વ્રત કે ઉપવાસમાં ખાવામાં આવતા શક્કરિયાની રેસીપી. તો આજે આપણે એકદમ સિમ્પલ રીતે આ શક્કરિયાને પાણીના ઉપયોગ કર્યા વગર એકદમ સરળ રીતે આપણે આ શક્કરિયાને કુકરની અંદર બાફીશું અને એકદમ તેની નેચરલ મીઠાશ રહે એ રીતના આપણે આ શક્કરિયાને બાફવાના છે. અને જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક કરજો અને વધુમાં વધુ ફેમિલી અને મિત્રોની અંદર શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ શિવરાત્રી સ્પેશિયલ બાફેલા શક્કરિયાની રેસીપી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
સૌથી પહેલાં આપણે શક્કરિયા લઈ લઈશું. તો મેં અત્યારે આ 500 ગ્રામ જેટલા શક્કરિયા લઈ લીધા છે. આજે આપણે એકદમ સરળ રીતે અને પાણી વગર આપણે આ શક્કરિયા બાફીશું. તમે આ રીતના જો પાણી નાખ્યા વગર શક્કરિયા બાફશો તો શક્કરિયાની મીઠાશ એકદમ એવી ને એવી જળવાઈ રહેશે અને શક્કરિયા ખાવામાં એકદમ સરસ લાગશે. એટલે આજે આપણે એકદમ સરળ અને પરફેક્ટ રીતે આ શક્કરિયાને બાફીશું. પહેલાંના જમાનાની અંદર ભાઠાની અંદર શક્કરિયાને બાફવામાં આવતા, એટલે શક્કરિયા ખાવામાં એકદમ સરસ મીઠા લાગતા. અત્યારે બધા પાણી નાખી અને શક્કરિયાને બાફી દે છે, પણ આપણે આજે એકદમ જરાય પાણીનો ઉપયોગ નહીં કરીએ અને શક્કરિયાને બાફવાના છે. તો મેં શક્કરિયાને સરસ પાણીથી ધોઈ લીધા છે અને શક્કરિયાને ધોયા પછી તમારે કોરા નથી કરવાના, આ રીતના તેની ઉપર પાણી રહેવા દેવાનું છે. તો આપણે આજે શક્કરિયાને કુકરમાં બાફવાના છે. શક્કરિયા એકદમ ખાવામાં મીઠા અને સરસ બફાઈને તૈયાર થશે. હવે આપણે કુકર લઈ લઈશું અને કુકરની અંદર આપણે ચારે સાઈડમાં ઘી લગાવી દેવાનું છે. આ પ્રોસેસ તમારે કરવાની જ છે. ઘી લગાવશો તો શક્કરિયા નીચે ચોટશે નહીં અને શક્કરિયા ખૂબ જ સરસ બફાઈને તૈયાર થશે અને ઘીની સ્મેલ શક્કરિયાની અંદર જશે એટલે શક્કરિયા ખાવામાં પણ એકદમ સરસ લાગશે. એટલે તમારે આ રીતના ઘી લગાવી દેવાનું કુકરની અંદર. તો આપણે ઘી લગાવી દીધું છે. હવે આપણે શક્કરિયાને આ રીતના બે ભાગમાં કટ કરીશું. મોટા શક્કરિયા હોય તો તમારે કટ કરી અને પછી જ તેનો ઉપયોગ કરવાનો. આપણે શક્કરિયાને એકદમ સરસ રીતે આ રીતના ગોઠવી દીધા છે. હવે આપણે કુકરને એક સાઈડમાં મૂકીશું અને એક પાણી ભરેલો આપણે બાઉલ લઈ લઈશું અને આ રીતના જે કોટનનું નેપકિન આવે છે તે આપણે લઈ લેવાનો છે. એકદમ સરસ જાડો હોય એવો તમારે રૂમાલ લેવાનો છે. તો આપણે તેને આ પાણીની અંદર ડબોળી દઈશું. રૂમાલને આપણે થોડોક નીચોવી લેવાનો છે. આ રીતના તેનું પાણી આપણે કાઢી લેવાનું છે અને હવે આપણે આ પાણીને સાઈડમાં મૂકીશું અને ફરીથી આપણે કુકર લઈ લઈશું અને રૂમાલને આપણે આ રીતના ડબલ કરી અને પછી આપણે આ શક્કરિયા ઉપર રૂમાલને ઢાંકી દેવાનો છે.
આ રીતના પ્રોપર રૂમાલને સાઈડ બધી તમારે દબાવીને ઢાંકી દેવાની છે. કુકર આપણે ગેસ ઉપર મૂકી દીધું છે અને ગેસ ચાલુ કરી દીધો છે. હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને ફૂલ ગેસ ઉપર 2 સીટી અને પછી ગેસને આપણે મીડિયમ કરી દેવાનો છે અને મીડિયમ ગેસ ઉપર આપણે 10થી 12 મિનિટ માટે શક્કરિયાને બફાવા દેવાના છે. તો આપણી 12 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે કુકરની ખોલીને ચેક કરીશું. આપણે આ નેપકિનને લઈ લઈશું અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા પાણી વગર પણ શક્કરિયા સરસ બફાઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. તો એકદમ મસ્ત આપણા શક્કરિયા બફાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે શક્કરિયાને સર્વ કરી દઈશું. તો તમને કુકર બતાવી દઉં, જરા કે આપણું કુકર બળ્યું નથી. તો આ રીતના તમે કુકરની અંદર ઘી લગાવી અને પછી જો તમે આ શક્કરિયા બાફશો એકદમ સરસ મીઠા શક્કરિયા બનીને તૈયાર થશે. તો આપણા શક્કરિયા એકદમ સરસ મીણ જેવા થઈ ગયા છે, તમે જોઈ શકો છો. જ્યારે શક્કરિયા ગરમ હોય ત્યારે તમારે તેની સાલ ઉખાડી લેવાની છે. એકદમ ઇઝીલી આપણે આ રીતના અડીએ છીએ સાલ સરસ ઉખડી જાય છે. તો એકદમ સરસ આપણા શક્કરિયા તમે જોઈ શકો છો અને સ્વાદમાં પણ એકદમ સરસ મીઠા શક્કરિયા બનીને તૈયાર થાય છે. ફક્ત આપણે 2 વિસલ વગાડી અને પછી આપણે એકદમ ધીમા તાપે તેને થવા દીધા. તો 10-1 મિનિટ જેટલો સમય થયો અને આપણે ગેસને બંધ કરી દીધો હતો. તો એકદમ સરસ મીણ જેવા શક્કરિયા બફાઈ ગયા છે. આ રીતના તમે જોઈ શકો છો.
એકદમ રૂ જેવા પોચા શક્કરિયા બફાઈને તૈયાર થઈ ગયા છે અને ખાવામાં પણ એટલા મીઠા બન્યા છે.
આ શક્કરિયાની તમે ખીર બનાવી શકો છો, ચાટ બનાવી શકો છો, શીરો બનાવી શકો છો. ખૂબ જ તેની સરસ આ મીઠાશ એવી ને એવી જળવાઈ રહી છે. એટલે કોઈ પણ તમે વાનગી બનાવશો તે એકદમ સરસ બનીને તૈયાર થશે. તો એકદમ સરસ નેચરલી મીઠાશવાળા શક્કરિયા આપણે બાફીને તૈયાર કરી લીધા છે. હવે તમે આ શક્કરિયાની અંદરથી કોઈ પણ આઈટમ બનાવી શકો છો કે તમે આ રીતના એકલા પણ ખાઈ શકો છો. શિવરાત્રી નજીક આવી રહી છે અને દરેકના ઘરમાં શક્કરિયાની અલગ અલગ આઈટમો બનતી હોય છે. જ્યારે તમે પાણીની અંદર શક્કરિયાને બાફો છો ત્યારે તેની નેચરલી જે મીઠાશ છે તે જતી રહે છે. આ રીતના તમે પાણી વગર જો શક્કરિયાને બાફશો તો તેની એકદમ સરસ નેચરલી જે મીઠાશ છે તે જળવાઈ રહેશે અને શક્કરિયા ખાવામાં એકદમ સરસ લાગે છે.
તો 10 જ મિનિટમાં આપણા શક્કરિયા બફાઈને તૈયાર થઈ ગયા છે અને
ખૂબ જ મીઠા શક્કરિયા બનીને તૈયાર થયા છે. આ શક્કરિયાની અંદરથી તમે કોઈ પણ વાનગી બનાવીને ખાશો તો ખૂબ જ ખાવામાં મજા આવશે. હવેથી તમે પણ મારી રીત પ્રમાણે આ શક્કરિયાને કુકરની અંદર બાફીને ચોક્કસથી ખાજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે આ શક્કરિયાની રેસીપી તમને કેવી લાગી. જો તમને આ શક્કરિયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.